સુરતના જિલ્લામાં ધોરણના પારડી ગામ પાસે પેસેન્જરોથી ભરેલી બસ પલટી મારી ગઈ હતી અને બનાવની જાણ થતાં પોલીસની એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે દોડી બનાવવા આવી હતી અને આ સદનસીબની ઘટનામાં કોઈ જાનહાનિ થવાની પામી ન હતી. અને મળતી માહિતી મુજબ ધારની પારડી ગામ પાસે બસ પલટી મારી ગઈ હતી અને સુરતથી પેસેન્જરમાં ભરેલી ઉત્તર પ્રદેશ જઈ રહી હતી અને આ દરમિયાન ધોરણ પારડી ગામ પાસે બસ પલટી મારી ગઈ હતી અને બસ પલટી મારી જતા મુસાફરો જીવ પડઘે બંધાઈ ગયા હતા અને બનાવની જાણ થતાં પોલીસ અને એનઆઈસી વિભાગ અને તેમજ એકસો આઠની ટીમ પણ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને તેમને મુસાફરો બહાર કાઢ્યા હતા અને આ બનાવમાં પાંચ જેટલા મુસાફરો નાની મોટી અને ઇજાગ્રસ્ત થયા હતા અને હોસ્પિટલ ખસેડવા બાદ આવ્યા હતા અને હોવાનું જાણવા મળ્યું છે કે પલટી મારી ગયેલી બસને ક્રેનની મદદથી ઊભી કરવામાં આવી હતી અને અકસ્માત આ બનાવ માટે લઈને ટ્રાફિક જામ અને સર્જાયો હતો અને સદનસીબે કોઈ મોટી જાનહાનિ થવાની પામી ન હતી.